મને હવે ઈ તો પડે, પણ મને ભૂલું લેકા લેઠી નાખી ગયો.
કોણ?
હા, રહોડામાં ભટકાણા તો.
પડે જ નહીં મમ્મી.
તો
ઓલે તગારા અહીંયા પડ્યા હતા ને, તો કોફી ડબ્બી એમાં તો મૂકાઈ ગઈ, તો હેને મારી લાજ કાઢી લેતી, તો પગ આમ મુકાઈ તો હેને ઓલો તગારા હતા ને એને આમ ધક્કો લાગી ગયો, એટલે એ કેરેટ હારે ભટકા.
હમ આ ચીપ છે,
હા,
જોઈ જવો તું મારા બાને પાડતી નહીં.
બા નહીં, બા પેલા હું પડી જાત,
ધ્યાન રાખજો હો તું.
કોઈ ન પડી જાત, કઈ હું પડી ન જતી, ખાલી ઓલો ભટકાણો તો સામે કેરેટમાં.
ને કઈ ઊભી રહી જાય. હું તા મમ્મી બોલાવતી?
જ્યાં આવે એને લેતા.
વાર કપા જવું પપ્પાને કે.
લઈ જાને.
આજ નો લઈ જવાય તો એ
પણ પપ્પા નો હરખું કપાય નાખે.
તો તો
કામે જઈને જાય તો ક્યાં લઈ જાય છે ઈ? વાળ કપાવા.
પણ જીવણા વાળ કપાવવા જવાનું છે એમ નિશાળેથી ને કે હે.
એને અત્યારે તાર ક્યાં એને લઈ જવાનો ક્યાંય?
પણ ઈ નિશાળે નથી બેહવા દેતા.
કોઈને કીધું?
મને કીધું આજ.
હા, હું જી આવી તમ તારે.
પણ એને આજ કીધું ઈ કે આન વાડી કે મોઢામાં આવે ઈ કે કપાઈ નાખો.
હા, કઈ મોઢામાં આવે પણ નવરાય નથી કઈ.
અભી મજા આએગા ના.
સાચી વાત છે.
ઈ કે આને ઈ કે વાડી કે કાપી નાખો.
હા,
સાહેબે કીધું મને.
એ આ નડે છે, હાલ બોલ કાતર લેતો જા. હાલ એકલા, હા એકલા હાલ કરી દો, હાલ કરી દો.
ના ના, ઈ બગાડવા નથી.
બગડે નહીં, ઈ જ નડે છે. ઈ આગળના વાળ જ ન હોવા જોઈએ, એટલે ઈ સો મહિના ઉપાધિ નહીં.
ના સાચી વાત. એ દ્વાર
પીસા જેવા કપાવે છે.
મારા ભેગા એટલે ફેશનના પીસા જોઈએ.
ફેશન નહીં કરાવવાના, એટલે જીરો મરવી દીજે, બે જીરો મારવાના.
જીરો નહીં, આમ જો
તકો
હા,
આ રહ્યા ના બધાય હરવા કરાઈ નાખજે અને પાછળ હાવ પછી મરવી જાય, હાવ સાદા જ કરાઈ નાખજે.
હાલવા નહીં, જીરો મારી દેવાનું, બીજું કાંઈ નહીં. બે જીરો મારી દેવાના,
કાંઈ વાંધો.
આગળ રહ્યા ને એ બધા બધા કાપાઈ ગયા.
જિલેટી કટ કરાવી નાખવાના, જીરો મારી દેવાના, બસ વાત થાય પૂરી.
વચમાં થોડા થોડા વાર રાખવાનું, બાકી બધી ફરતી બાજુ જીવે
એ રાખવાના નહીં, પછી જીરો કરી નાખવાના.
હા હા હા, ઈ હા
રાખવાનું.
કોઈ આને બાંધે ને કઈ વાર આમ હાથમાં ન આવવા
હા આ રહ્યા ને.
બાજે નહીં, મોટા રાખવાના જ નહીં વાળ.
જોઈએ એમ. મને સાંભળવું તો સારા છે.
એમ
મારે સંડાસ જવા જાવ.
બોલો,
તો બોલો મમ્મી આમ આવી જઈશ.
ના ના હો.
મારે હવે તને શું કરવું ને?
લઈ લો મમ્મી.
તે શું કરું? આમ મને વારે છે અને મારે તો ત્યાં મને છે, મારે ઘડીએ ઘડીએ પૈસા કાઢી પડે, બેઠી હોય ને તો ઘડીએ ઘડીએ ભાગવું પડે.
અરે ભગવાન,
મારે રેજન જીગો પાછા છે તો મારે એવું થઈ ગયું છે.
અત્યારે જો એને હવે એવું ને એવું થઈ ગયું, નાના નાના બસડા છે, હવે એ તો આનું શું કરવાનું?
જાય ને તો કાજુ બદામ થોડુંક લઈ આવી અને ભડકું છે તો મેં તો નહીં ખાધા.
કાજુ નહીં, બદામ બદામ ને ઓલું કાજુમાં તમને મેં તમને ના જ પાડી હતી, કડવા જેવા મને લાગે.
હા,
પૂછો મને કાજુ કોઈ દી ભાવતા જ નથી.
કાજુ ને બદામ બધું નાખ્યું
આ રહ્યા, હું કાઢતી જઈશ હવે, ન લઈ આવતા ખરે ખરા પછી.
તો નહીં ખાધું.
મેં તમને નથી કીધું, મેં બે એમ કહેતા ધરાક લઈ જાઓ, ખાલી ઓલું ન લેતા.
તો જરા કાઢી જ નહીં, હું લેવું હું નાની દુકાને જતી.
વાંધો નહીં, વાંધો નહીં. કાજુ તો નથી જ લેવા મમ્મી, એ ન નાખતા. તે દી ગોલા ખાતા હતા ને એમાં કાજુ હતા તો કડવા જેવું લાગે મને, ન ભાવતા કાજુ પહેલેથી.
કેવી છે?
માપે આમ એટલે
હમ કેવી સારી છે?
બસ.
આવું એટલે હાલે તાર નહીં. આને દેખાય હોય ખાવી છે.
નથી કહેવાનું રાનકોઈ દીધી નથી ખાતા આપણે.
દીધી જ નથી તેને.
તે દેવાય ને.
આટલું બધું આપણને ખબર નહીં, બોલો. આ કઈ કીધું નકર
ઈ મને
બંધી દઈશું.
એ લ્યો,
એ તો વાત છે. પછી ભલી જાય એમ નો ઉડાડે.
એ પણ એને કામ જ એવા હોય,
આનો પણ
તો વાઈટ કોલે તાવ દઉં છો.
વાઈટ કોટ થઈ ગયું.
ક્યારેક ક્યારેક
નહીં નહીં ખાય ખાઈ લે તો દીજે.
બધું વીણી લે.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो।
એને એમ થાય કોળું.
એ પછી તમ તાર બેન લેજો, ખાલી વાઈટ લેવાનું દવો હમણાં એને.
એ ખાઈને તોડી દીધો. નકર જો લા
જો આ કેટલું ફ્રૂટ લેવું ને બધું આગળ કાઢીને હમણાં તમને દેખાડ.
હાલો તરબૂચ લેવું? તરબૂચ ગરમ ગરમ આમ જો પૂરી વરાળ. આ તો જો, આ તો પપૈયા જેવું.
એ હમણાં ફ્રીજમાં નાખી દેવું.
ફ્રીજમાં નાખ દેવું તું કે મૂકી દેવું તું?
હમ હા, કયો કાલે ફોનમાં ત્રણ ટકા ચાર્જિંગ.
તો ફાવે.
જાતે જાતે ટેટી લેવી. જો આ ટેટી
પછી બહાર કાઢી નાખી, ચબલા તોડવા નથી પાલતું નથી.
એ જબરું રહેવા દમ, ખાલી બતાવી દમ નામ અધર કર.
હું જો આ દેશી આજ તો લઈ આવ્યા હો.
જો આ દેશી ટેટી, હજી ઓલામાં ટેટી એ તો કઈ
अभी मजा आएगा ना।
આ લઈ જઈને ક્યાં કરી.
હું આરે જાવ એટલે પછી લઈ જ લઉં. આપણે જોવાનું.
હાલા અન હાલે અન
કેટલા દી હાલશે? પંદર દી હાલશે કે અઠવાડિયું? હું ખાવા બે તો લગભગ ત્રણ ચાર દી નહીં
જોઈ લે. જો જો મિત્રો, આટલું આ ફ્રૂટ લઈ આવી.
ગયા.
આ શું શું ભાવ લઈ આવી?
ત્રણસો ત્રણસો રૂપિયાનું ફ્રૂટ જ આવ્યું તમારે.
કેટલાનું એમ?
ત્રણસો રૂપિયાનું. હા, અમે કીધું ખાધું પીવું હોય તો તમે બોલાવો.
જોઈ લ્યો
પાણી પાણી ક્યાંય ગયું બહુ મોરી જાય થાય છે. એ કાલની દરક તો પડી જ છે આમાં.
લ્યો.
કેરી હોતય
કે કેરી નહીં હોય, એક જ હોય કેરી, એક જ છે ને, લઈ લે.
ખાઈ ગયા. કેરી કેરી ચાર ખાઈ ગયા. એક જ બીજી નનકી.
જો જો ફ્રૂટ લીધું ને તે આવું બધું. અરે ફ્રૂટ નું ફ્રીજ લીધું ને તે ફ્રૂટ ખૂટતું જ નથી.
લાડવા તો ઠંડા ઠંડા પડ્યા છે ગણપતિ બાપાના.
અરે તારી ભલી.
ભાઈ, આમાં ક્રીમ વાળા બિસ્કિટ હોતે પડ્યા છે. આખું ઓલું પેકેટ ક્રીમ વાળા બિસ્કિટમાં બરફ થઈ ગઈ છે.
હા, ઓલા બરફ થઈ ગયા હીરો હીરો તો પછી નો કાઢ દે, પાણી સીધો કાઢ લે ઠંડો.
ભાઈ, સીસો જ કાઢો, પાણી પીવું માં.
બરફ થઈ ગયો એમાં નથી એ જો ઓલું માં તને તો આવવા દે.
ભલે. હા, થઈ ગયો. હે, બહુ મીઠું. હાલો મારે પાણી પીવું. બહુ સરસ લઈ ગયો.
હાલો મિત્રો, આવી જાઓ ફ્રૂટ ખાવા. ફૂલ ઠંડુ પાણી પીવા, જોઈ લે.
આ ગોલા જેવું છે.
એમાં બરફ થઈ ગયો ને એટલે
હા, આમ.
હવાના નીકળ્યા માણસો, બોલો મારે મિત્રો રાજકોટથી.
એટલે તો આમાં પાણી હશે લગભગ.
એને બોલું હરકીત બંધ કર, જો એમાં તું કાઢ તો કાઢ કાઢ રૂમાલ નો અંદર એક નાખી પાટું ના કમડા.
કઈ નહીં, રૂમાલ છે.
ઓલું લઈ લે પેલા, પેલું કાઢ ફ્રીજમાંથી લુગડું. નહીં કરું ભાઈ, આવું બધી ખબર પડે છે.
રૂમાલ.
રૂમાલ
બહુ જ થઈ ગયા હો આમ. હા, તે હવે
ફ્રીજ લઈ દીધું, કઈ હરખું કઈ ધ્યાન નથી રાખતી.
એવું કાંઈ કાઢવાનું નથી વળી.
હવે આ બધું રહ્યું ને, આ બધું ફ્રીજમાં નાખી દે.
એ ભગવાન, હમણાં રાખી દો ખમો ઘડી પેલા મને હે ને નિરાંતે થોડુંક ફ્રૂટ ખાઈ લેવા દીધું.
હમ ખાઈદા રાખે.
એવું કોણ તમને કે બોલવાનું?
એટલે વીડિયો તરફમાં હાલી ગઈ ખબર.
હા,
જરાક બહુ ઠંડી એટલે હમ બહુ ઠંડી છે.
ફૂલ.
હાલો, ખાવાનું શું હે? હમ
સેવ ટમેટાનું શાક ને રોટલી, છાશ, મરચાં,
હમ
કેરી,
હમ
કેરી રસ.
મારે ને બાબા.
ખાવાનું હાલે કે ન હાલે, પણ પાણી હાલશે મારે.
હમ પાણી ઠંડુ તો હાલે.